શ્રી નવગોળ રામાનંદ સાધુ સમાજ દ્વારા તેજસ્વી તાલાઓના ઇનામ વિતરણ અને સામૂહિક સન્માન સમારોહ. શ્રી નવગોળ રામાનંદ સાધુ સમાજ સેવા ટ્રસ્ટ અમદાવાદના આયોજન હેઠળ કુશાભાઉ ઠાકરે હોલ, રામોલ ખાતે તેજસ્વી તાલાઓના પુરસ્કાર આપવામાં આવ્યા અને સામાજિક ભાવનાનું એક ઉત્તમ દર્શન કરતું ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સમાજના તેજસ્વી વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને એવોર્ડ આપી તેમની પ્રશંસશીલતાને બિરદાવવામાં આવી. સાથોસાથ સમાજમાં સંગઠન, એકતા અને સાધુત્વના મૂલ્યો જળવાઈ રહે તે હેતુસર વડીલ સભ્ય અને દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના વિશિષ્ટ આયોજનમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જે માનવતાની સેવાને સમર્પિત ઉદ્દેશ સાથે સમાજને એકબીજાની મદદ માટે પ્રેરણા આપે છે. શ્રી નવગોળ રામાનંદ સાધુ સમાજના પ્રમુખ શ્રી કેતનકુમાર મહેશકુમાર વૈષ્ણવ અને મહામંત્રી શ્રી રાજેશભાઈ સોલંકી સાથે તેમની સંપૂર્ણ ટીમ, નવયુવાનો અને ટ્રસ્ટે દિન રાત મહેનત કરી કાર્યક્રમ ભવ્ય અને ઐતિહાસિક બનાવ્યો હતો. કાર્યક્રમમાં સમાજના અગ્રણી સંતો, મહંતો તેમજ સાધુએ હાજરી આપી આશીર્વાદ આપ્યા. મહંતશ્રીએ જણાવ્યું કે નવગોળ સમાજને સંગઠિત રાખવા માટે આવા કાર્યક્રમો સમયાંતરે યોજાતા રહેવા જરૂરી છે. આ દ્વારા સમાજમાં સહકાર, એકતાને ઋણાનુબંધનો ભાવ વધુ મજબૂત બને છે. કાર્યક્રમના અંતે સૌનો સહકાર અને સહભાગિતાને લીધે સફળતાપૂર્વક પૂર્ણ થયો અને આવનારા સમયમાં વધુ ઉમદા પ્રયાસો થવાની આશા સાથે તમામ મહેમાનોને ધન્યવાદ પાઠવવામાં આવ્યા હતા. AGP News India, હંમેશા સત્યની સાથે.